ડભોઇના ધારાસભ્ય શૈલેષ સોટ્ટા ફરી એકવાર વિવાદિત નિવેદન આપ્યું છે. તેમણે જણાવ્યું કે તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતના સભ્યો જો ભાજપમાં જોડાયા તો જ ગ્રાન્ટ મળે છે. આ નિવેદન તેમણે ડભોઈના સ્નેહ મિલન કાર્યક્રમમાં જાહેર મંચ પર આપ્યું છે, જેમાં તેમણે વિપક્ષના સભ્યોને સંકેત આપતા કહ્યું કે વિપક્ષમાં હોય તો ગ્રાન્ટ ન મળે, પરંતુ ભાજપમાં જોડાયા તો તરત જ ગ્રાન્ટ આપવાનું શરૂ થઈ જાય છે.
વિકાસની વાત હમણાં પ્રમુખ સાહેબે કીધું કે અહીંયા 15-17 કરોડ રૂપિયાની ગ્રાન્ટો આવી હશે. સાહેબ, જ્યારથી એ ભાજપમાં આવ્યા ત્યારથી જ એમને ગ્રાન્ટ મળે. સ્વાભાવિક છે ને, આપણી વિરુદ્ધ હોય તો ગ્રાન્ટ કોના માટે આપીએ ભાઈ? અહીંયા તો મીડિયા નથી આજે, એટલે જરા બોલવાની થોડીક મજા આવે. નહીં તો મીડિયા, હું ઊભો થઉં છું એટલે જો આ ચાલુ રહે કે ભાઈ બંધ કરી દે ને, આપણે લાઈવ કરવાની કોઈ જરૂર નથી. લાઈવમાંથી પછી એ મીડિયાવાળા લે છે ને પછી એ કહે છે, કંઈ પણ બોલીએ એટલે એક મર્યાદા આવી જાય છે. અને મર્યાદા ના હોય તો બોલવાની તમને સાંભળવાની મજા આવે, નહીં તો પછી તમે સાંભળવા આવ્યા હોય ને હું ઢીલું ઢીલું બોલું એટલે તમે કોઈ શૈલેષભાઈમાં આવે દમ નથી રહ્યો, 2017 જેવું નથી બોલતા, એવું ને? કારણ કે હું જે બોલતો હતો 2017માં એના કારણે તો ચમરબંધીને ઘેર મોકલ્યો હતો આ વિસ્તાર.